આહિર સમાજ દ્વારા વર્ષોથી ચાલી આવતી પરંપરા હજી પણ જીવંત. તવરા ગામે પાંચ દેવી મંદિરે માતાજીના જવાની સ્થાપના કરાઈ. મા જગદંબાની આરાધના પર્વ નવરાત્રિનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે તવરા ગામમાં આવેલા પાંચ દેવી મંદિર ખાતે આહિર સમાજ દ્વારા પરંપરાગત રીતે માતાજીના મંદિરે જવારાઓનું સ્થાપન કરાયું હતું, જેમાં ઘઉં, જુવારા, વાલ, તલ, જવ સહિતના કઠોળોની માતાજીના જવારાનું સ્થાપના કરાઈ હતી. આહિર સમાજ દ્વારા આસો નવરાત્રિની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. તવરા આહિર સમાજ દ્વારા નવનિર્માણ પામેલા પાંચ દેવી મંદિર, જેમાં એક સિંઘવાઈ માતાજી, બીજો મહાકાળી માતાજી, ત્રીજો ખોડિયાર માતાજી, ચોથો મેલડી માતાજી, પાંચ મોગલ માતાજી, આમ પાંચ માતાજીની એક સાથે સ્થાપના કરી ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે. ત્યારે આજે આસો નવરાત્રિના પ્રથમ નોરતે માતાજીના જવાની સ્થાપના કરાઈ હતી. ભાવિક ભક્તો આજે નવરાત્રિના પ્રથમ દિવસે નર્મદા સ્નાન કરી શાસ્ત્રોનો વિધિથી જવારાનું સ્થાપના કર્યું હતું. 10 દિવસ સુધી માતાજીના જવારાનું પૂજન અર્ચન કરી દશેરાઓના દિવસે માતાજીના જવારાનું દશેરાનો દિવસે નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવશે. નવરાત્રિના 9 દિવસ દરમિયાન પાંચ દેવી મંદિર ખાતે માતાજીના મંદિરે દર્શન કરવા માઈ ભક્તો ઉમટી પડ્યા હોય છે.
મારું નામ મુકેશભાઈ આહિર, તવરા. આહિર સમાજ દ્વારા વર્ષોથી ચાલી આવતી પરંપરા હજી પણ જીવંત છે. તવરા ગામે પાંચ દેવી મંદિરે માતાજીના જવારાની સ્થાપના કરાઈ. મા જગદંબા આરાધનાના પર્વ નવરાત્રિ આજથી પ્રારંભ થયો, ત્યારે તવરા ગામમાં આવેલ પાંચ દેવી મંદિર ખાતે આહિર સમાજ દ્વારા પરંપરાગત રીતે માતાજીના મંદિરે જવારાનું સ્થાપન કરાયું હતું, જેમાં ઘઉં, જુવાર, વાલ, તલ, જવ સહિતના કઠોળોથી માતાજીના જવાનું સ્થાપના કરાઈ હતી. આહિર સમાજ દ્વારા આસો નવરાત્રિની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. તવરા આહિર સમાજ દ્વારા નવનિર્માણ પામેલ પાંચ દેવી મંદિર, જેમાં સિંઘઈ માતાજી, મહાકાળી માતાજી, ખોડિયા માતાજી, મેરી માતાજી, મંગલાઈ માતાજી, આમ પાંચ માતાજીની એક સાથે સ્થાપના કરી ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે. ત્યારે આજે આસો નવરાત્રિ પ્રથમ નોરતે માતાજીના જવારાની સ્થાપના કરાઈ હતી. ભાઈ ભક્તો આજે નવરાત્રિના પ્રથમ દિવસે નર્મદા સ્નાન કરી શાસ્ત્રો વિધિ જવારાનું સ્થાપન કર્યું હતું. 10 દિવસ સુધી માતાજીનું જવારાનું પૂજન અર્ચન કરી દશેરા દિવસે માતાજીના જવારાનું દશેરાના દિવસે નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવશે. નવરાત્રિના 9 દિવસ દરમિયાન પાંચ દેવી મંદિર ખાતે માતાજીના મંદિરે દર્શન કરવા ભાઈ ભક્તો ઉમટી પડ્યા હતા. પાંચ દેવી મંદિર, તવરા.